જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો. અત્યારે વાગ્યા સવારના 7:30 ને જો સવાર સવાર પિન્ટુ મારે ઘસે છે વાસણ અને મારે હજી બધું કામ બાકી છે. તમે પિન્ટુ વાસણ ઘસે તો મારે પણ બીજું કંઈ કામ હોય, મારે એ પણ કામ બાકી છે. તો ચલો, પિન્ટુ તો ઘસે વાસણ. જો બહાર કંઈક ઠંડુ ઠંડુ થઈ ગયું આવું. જો જો સો દિવસ ગયો. જો બહારનું કંઈક વાતાવરણ આવું હોય. હર હર જો પબ્લિક જો હર બહુ મસ્ત થઈ ગયું, ઠંડુ ઠંડુ ઠંડુ. પિન્ટુ મારે ઘસે વાસણ અને આપણે જે ભરવાનું બાકી છે પાણી, પાણી ભરવાનું બાકી છે અને બીજું બધું બહુ બધું કામ બાકી છે. જો તો બીજું કામ બાકી છે અને હવે જવાનું કામ પર, બરાબર. અત્યારે વાગે 7:30, બાર હજી તૈયાર થવાનું બાકી છે અને બીજું કામ બાકી હજી. તો પહેલાં તો આપણે તૈયાર થઈ જઈએ અને કામ પર જવાનું છે. એ નજીક છે રૂમ જોડે જ. ચલો પહેલાં તૈયાર બૈયાર થઈ જઈએ, પછી જઈએ કામ પર. તો પછી મળીએ સાંજે, જેમ કે અત્યારે મળી જાય સવારે, પછી સાંજે જ મળવાનું, જેમ કે આખો દિવસ કામ કરવાનું, સાંજે વિડીયો બનાવવાનો. ફાઇનલી આપણે આવી ગયા છે, સવારે કામ પર ગયા અત્યારે રૂમ પર. જો બહાર થઈ ગયું અંધારું ખૂબ. જો અંદરથી શું આવ્યું, જેસીબી આવી લાગે. ચલો આપણે બનાવવાનું ખાવાનું ચાલુ છે. જો પિન્ટુ શું કરે, મોબાઈલ જોવે. મારી તૈયારી ચાલુ છે. જો અત્યારે બનાવી દીધી મેં મગની સબ્જી. અરે યાર, કેમેરો બંધ થઈ ગયો. જો મગની સબ્જી બનાવી દીધી, મગ બનાવે. ચલો મગની સબ્જી બનાવી દઈએ. પિન્ટુ બધું તૈયાર કરી મૂક્યું. ચલો પહેલાં બનાવી દઈએ મગ. તો હે ને હવે પેલું તો સબ્જી બનાવી દઈએ ફટાફટ, ચમ કે हमको बनाना है सब, क्योंकि हमारी ज़िंदगी बहुत खतरनाक है। ચલો ચલો આ બધું સાઈડમાં કરી દઈએ. ચલો આવી જાઓ હેડો. थोड़ा सा ये रहा मरचू, ये सब धनिया, दाना जीरू सब ये ले लेते हैं और जल्दी से बना देते सब्जी। चलो मरचू मरचू चम्मच किधर है रे? ये रे चम्मच। ચલો ચમચીથી આપણે ને પેલું તો મરચું કાઢી લઈએ ફટાફટ. મરચું કાઢી દઈએ. ચલો એ રહા, ઇતના તીખું મરચું है. ચલો મરચું થોડું નાખી દઈએ અંદર. ચલો મરચું નાખ્યું. પછી ધાણા જીરું પાવડર, इसको तो ज़्यादा डालो तो चलेगा। ये रखा चम्मच और જો આ રહ્યો ગરમ મસાલો, અને આટલો નખાય. અગર સવારે છે ને સીધા જવું પડે બાથરૂમના ભેગા થવું પડે, એટલે મસાલો ગરમ માપનો નખાય. થોડી દે હળદર, હળદરમાં જેવું હોય વધારે નાખી દો તો તીખી લાગે, એટલે નખાય માપની. ચલો હળદર નાખી દીધી, હળદર મરચું મસાલો હળદર, બસ બીજું કહી દઉં ગરમ મસાલો બધું નખાય. ચલો નાખી દઈએ, બનાવી બટકટ કરે. તો જો અત્યારે હવે દાળ બનાવી છે, દાળ બનાવી દીધી છે. એકલા નજીક જો દાળ બનાવી દીધી છે, આ બધી તૈયારી કરી મૂકી દીધી છે, દાળ બાળ બધું બનાવી દીધું છે. હવે ખાલી મારે નાહવાનું હો અને બીજું વસ્તુ બાકી છે ખાવાનું. તો ચલો પહેલાં દાળ મંગાવી દે, હવે આને ઢાંકી દઈએ થોડી વાર. દાળ બની જાય, મગની દાળ બનાવીએ. જો એક નંબર બને, ટામેટા બામેટા નાખીને. પહેલાં તો હવે ફટાફટ કરી લઈએ નાહવાનું, ઢાંકી દઈએ. આ ધોવાનું પિન્ટુ મોકલી દઈએ ધોવા માટે, એટલે બધું મૂકી દઈએ. તો ચલો મળીએ. નહીં ભાઈ, એક બહુ મોટી કરી દીધી મગજમારી. જો પિન્ટુ હે ને દાળના ચક્કરમાં, વિડીયોના ચક્કરમાં દાળ જો આ થઈ ગઈ બળી બી. આ જો દેખાય કાળું કાળું, આ દેખાય ને અંદર કાળું કાળું થઈ ગયું ને, નીચેથી દાળ બળી ગઈ. વિડીયો બનાવવામાં દાળ બળી ગઈ. હું એક વિડીયો ઓહો પિન્ટુ વિડીયો બનાવતો હતો અને હું એક દાળ સબ્જી વઘારી બેઠો હતો, વિડીયો એડિટિંગ કરતો હતો. વિડીયો એડિટિંગ કરતા કરતા વિડીયો બનાવતા બનાવતા દાળની પથારી ફરી ગઈ, દાળ એકદમ બળી જાય, આખી કાળી કાળી થઈ ગઈ. હવે વિચાર કરીએ કે દાળ હંગાતે ને દહીં લાવવું પડે એવું વિચાર લાગે મને. જો આ દાળ આખી બધી બળી ગઈ, જો કાળું કાળું થઈ ગયું ને, દાળ બળી ગઈ. પિન્ટુ જો વચ્ચે સ્માઇલ કરે દાળ બાળે. ચલો વાંધો નહીં, હવે બળેલી બળેલી દાળ તો ખાવી જ પડે, કેમ કે લાગી ભૂખ. હજી હું નાહવા નહીં પણ કાલે ખાવાનું ખાઈ દઉં હોય પછી નાહવું હોય તો પહેલાં દહીં લઈએ, કેમ કે જો દાળ તો બળી ગઈ બરાબર, દહીં તો લાવવું જ પડે, કેમ કે સબ્જી થાય ને આવે દાળ. ચલો પહેલાં તો લઈએ દહીં, પછી હા બેસીએ, કેમ કે દાળ બળી ગઈ. ચલો પહેલાં તો લઈએ. તો ચલો આપણે આવી ગયા દહીં લઈને બરાબર. હવે પિન્ટુ કાઢે સબ્જી, જેમ કે દાળ બળી જઈ હતી એટલે હવે જો આ રે દાળ બળી ગઈ છે. તો ચલો પિન્ટુ કાઢ હવે સબ્જીને ફટાફટ ખાઈ લઈએ બરાબર. અને જો દહીં લઈ ગયા, જો આપણે દહીં હા ના થેલીવાળું દહીં સારું લાગે, ખાટું ખાટું ઘરે ના જેવું જેવું ઘરનું બેસતું દહીં ને એવું જે આપણે જે ખબર ગોળ ડબ્બીમાં આવે એ નહીં સારું લાગતું, મોળું મોળું લાગે. તમે ડબ્બીવાળું તો લાવતા નહીં, કેમ કે થેલીવાળું સારું લાગે ખાટું ખાટું, થેલીવાળું જ લઈએ. ચલો પહેલાં તો પિન્ટુ ખાવાનું કાઢે, ચલો ખાવાનું ખાઈ લઈએ, ખાઈ ભાઈ મળીએ બરાબર. તો ચલો મળીએ ખાઈ ભાઈ. અને જો પિન્ટુ ચીક્કી લઈને આવ્યો, જો મને ચીક્કી હે માવા ચીક્કી ને, માવા ચીક્કી. પિન્ટુ હે ને કોઈ વ્યસન નહીં કરતું, નહીં વિમલ મસાલો કશું જ નહીં. આપણે એક વ્યસન હે મસાલાની અને સિગરેટની. તો ચલો પિન્ટુ તો વ્યસન નહીં કરતો એટલે સારું છે એના માટે, સ્વાસ્થ્ય કે લીએ. તો ચલો આપણે હવે ખાવાનું ખાઈ લઈએ.